શરૂઆત કરીશું મહત્વપૂર્ણ સમાચાર હાલોલમાં ધોરણ દસ ની ગણિતની પરીક્ષામાં મોટું છબરડો સામે આવ્યો છે અને જ્યાં હાલોલની વીએમ સ્કૂલમાં ધોરણ દસ ના સ્ટાન્ડર્ડ ગણિતના વિદ્યાર્થીઓને બેઝિક ગણિત નું પેપર આપી દેવામાં આવ્યું પેપર જોઈ અને વિદ્યાર્થીઓએ ફરિયાદ કરી હતી અને પેપર શરૂ થયાના સવા કલાક પછી પરીક્ષા કેન્દ્ર સંચાલકને ભૂલ સમજાતા પેપર બદલવામાં આવ્યા પરંતુ સવા કલાક બાદ બેઝિકને બદલે સ્ટાન્ડર્ડ ગણિતનું પેપર બદલ્યા બાદ વિદ્યાર્થીઓને માત્ર અડધો કલાક જેટલો જ એક્સ્ટ્રા ટાઈમ આપી અને સપ્લિમેન્ટરી લઈ લેવામાં આવતાની સાથે જ વાલીઓએ હોબાળો કર્યો હતો થોડા સમય બાદ બાળકોએ રજૂઆત કરી સમય દરમિયાન ઘણું થોડો સમય બરબાદ થયો બાળકો ધ્યાનમાં આવી ઘટના ત્યારબાદ પગારની કક્ષાની કેન્દ્ર સંચાલક દ્વારા બાળકોને સ્ટાન્ડર્ડ ગણિતનું પેપર બદલી આપવામાં આવ્યું પરંતુ એના જવાબ એ બદલે નહોતી અને લખેલા પાના ઉપર નિકાલ દોર્યા બાળકો અને ત્યારબાદ સ્ટાન્ડર્ડ ગણિત પેપર લખવાનું પાડે શું ગયું બાળકોને વધારાનો સમય આપવામાં નથી મેક્સની જગ્યાએ બેઝિક મેક્સ આલેલું હતું અને એમને ખબર નથી કે આ કયું કયું પેપર છે અને અમે કહેવા ગયા તો એમને કંઈ સાંભળ્યું ના અમારું પછી જેવી રીતે ખબર પડી તો એમને કીધું કે અડધાને ચેકા મરાય અને અડધાને ના મરાય જેટલું લખેલું ને પંદર પંદર વીસ પાના અને પછી ટાઈમે થોડો ઓછો આવેલો ત્યારથી ત્રણ કલાકનો પેપર કે અઢી કલાક કે કેટલું આવેલું ક્લાસની અંદર લગભગ ત્રીસથી પાંત્રીસ વિદ્યાર્થીઓ બેઠેલા હતા એ લોકોને પેપર મેથ્સનું સ્ટાન્ડર્ડ આપવાની જગ્યાએ બેઝિકનું પેપર આપી દેવામાં આવ્યું ઊભા થઈને વિદ્યાર્થીઓ કીધું વિદ્યાર્થીઓએ કમ રજૂઆત કરી કે આ પેપર અમારું નથી તો એમને ધમકાવીને બેસાડી દેવામાં આવ્યા અને એમને યોગ્ય જવાબ ના આપ્યો ત્યાર પછી સવા કલાકે એમને ધ્યાનમાં આવ્યું એટલે પેપર બદલી આપવામાં આવ્યું અને સામે એમને જે વધારાનો સમય આપવો જોઈએ એક કલાકને પંદર મિનિટ જેટલો એની જગ્યાએ માત્ર અઢારથી વીસ મિનિટ જેટલો સમય આપી અને એમને બહાર કાઢી મૂકવામાં આવ્યા સમાદાતા કેયુર જોડાય ચૂક્યા છે ફોન લાઇન પર કેયુર હાલોલની જે સ્કૂલ છે તેની અંદર સ્ટાન્ડર્ડ મેથ્સ ની જગ્યાએ બેઝિક મેથ્સ નું પેપર છે તે 10મા ધોરણના વિદ્યાર્થીને આપવાની સાથે જ હવે વાલીઓ દ્વારા આ મુદ્દાને લઈને હોબાળો થઈ રહ્યો છે શું છે સમગ્ર જાણકારી જી બિલકુલ આપણે જાણવા દો કે હાલોલમાં 10મા ધોરણમાં આજે મેથ્સ નું પેપર હતું બોર્ડમાં આજે 10th માં મેથ્સ નું પેપર હતું જેમાં એક ક્લાસની અંદર સ્ટાન્ડર્ડ મેથ્સના તમામ વિદ્યાર્થીઓ હતા એ વર્ગમાં બેઝિક મેથનું પેપર આપવામાં આવ્યું ત્રીસ વિદ્યાર્થીઓને વિદ્યાર્થીઓને પેપર ઉપર જ્યારે સબ્જેક્ટ નો કોડ જોયો ત્યારે અને પેપર વાંચ્યું ત્યારે ખબર પડી કે આ પેપર તેમનું પેપર નથી કારણ કે આ બેઝિક મેથ્સ નું પેપર છે અને તેઓ સ્ટાન્ડર્ડ મેથ્સ ના વિદ્યાર્થીઓ છે તેમણે વર્ગ નિરીક્ષક ને કહ્યું તેનું ધ્યાન દોર્યું પણ વર્ગ નિરીક્ષકે તે ધ્યાન પર લીધું નહીં તેના સવા કલાક નો સમય જતો રહ્યો વિદ્યાર્થીઓ પરીક્ષા ચૂકી ન જાય એટલા માટે તેમણે જે બેઝિક મેથ્સમાં જેટલું આવડતું હતું તે પણ લખવાનું ચાલુ કર્યું દરમિયાનમાં સવા કલાકનો સમય થઈ ગયો સવા દસે પેપર શરૂ થતો એ સાડા ની આસપાસ બીજા એક નિરીક્ષક આવ્યા તેમણે પ્રશ્ન કર્યો કે કોઈ સમસ્યા છે ત્યારે વિદ્યાર્થીઓ કહ્યું કે આ પેપર જ આખું બદલાઈ ગયું છે એ બાદ ધ્યાનમાં આવ્યા પછી તેમને જે સ્ટાન્ડર્ડ મેથ નું સબ્જેક્ટ જે છે તેનું પેપર આપવામાં આવ્યું બેઝિક પેપર લઈ લેવામાં આવ્યું બેઝિક મેથ આ રીતે સવા કલાક પછી પેપર બદલવામાં આવ્યું અને જે સવા કલાક બગડ્યો વિદ્યાર્થીઓનો એ પછી જે એક્સ્ટ્રા સમય આપવો જોઈએ વિદ્યાર્થીઓને તેને સ્થાને જે સમય પૂરો થયો તેની બાદ અડધો કલાક જ આપવામાં આવ્યો તેવો વિદ્યાર્થીઓની ફરિયાદ છે આવા જ્યારે વાલીઓને જાણવા આવી તો વાલીઓ જઈને શાળા પર હોબાળો કર્યો એમને વધારે એક્સ્ટ્રેસ આપવા અને ફરીથી એ લેવા માટે આ જે ગણિતનું પેપર છે એ ફરી લેવા માટે વિદ્યાર્થી માંગ કરી હતી વાલીઓએ અને શાળાના સંચાલકો નિરીક્ષકો અને વાલીઓ વચ્ચે થોડોક ઉગ્ર ચર્ચા થતા અને વાતાવરણમાં થોડી ઉગ્રતા આવતા સંચાલકોએ પોલીસ ને બોલાવી હતી અને પોલીસે આવી અને ત્યાં સમગ્ર મામલો પાડવાનો પ્રયત્ન કર્યો હતો હાલમાં શાળા સંચાલકો દ્વારા ઉચ્ચ અધિકારીઓ સાથે ચર્ચા કરીને આ મામલામાં શું નિરાકરણ લાવી શકાય તેનો અભિપ્રાય માંગ્યો છે જી જી આભાર કહ્યું